નાનું મોટું. બાળમિત્રો, તમારા હાથની આંગળીઓ જુઓ તો. જોઈ? બધી સરખી નથી ને? એક નાની છે તો તેની બાજુની મોટી છે, પછી એક નાની છે અને છેલ્લી તો સૌથી નાની છે. આ ચિત્ર જુઓ. અહીં તમારે એક કામ કરવાનું છે. ચિત્રમાં જે મોટું છે તેની પાસે ખરાની નિશાની કરવાની છે. આ હિપ્પો છે અને આ છે ગલુડિયું. આ બંનેમાંથી કોણ મોટું છે? હિપ્પો મોટો છે. બહુ જ સરસ. ચાલો તેની પાસે ખરાની નિશાની કરી દઈએ. દોસ્તો, હવે આ ચિત્રમાં જે નાનું લાગે તેની પાસે ખરાની નિશાની કરવાની છે. જુઓ તો, કેળનું પાન નાનું કે તુલસીનું? તુલસીનું. બહુ જ સરસ. ખિસકોલી નાની કે ગાય? વાહ, આ તો બધાને આવડે છે. ખિસકોલી નાની. તેની પાસે ખરાની નિશાની કરી દઈએ.